લોકસભાની સીટ પર પેચ હજી પણ ફસાયેલા છે. આજે સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે એક સૂચક Tweet કરી છે અને આ Tweet કર્યા બાદ વિવાદ સર્જાયો છે. કેમ એમણે Tweet કરવી પડી અને એવી તો શું Tweet કરી કે જેના કારણે ચર્ચાઓ જાગી છે, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ચૂક્યું છે. ગઠબંધન થયા પછી ઉમેદવારોના નામ પણ જાહેર થઈ ચૂક્યા છે અને ઉમેદવારોએ હવે પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો છે. ત્યારે bharuch લોકસભા સીટ કે જે પહેલેથી જ ચર્ચામાં રહી છે, વિવાદમાં રહી છે, bharuch લોકસભા સીટ પર આ ગઠબંધન થયા બાદ ચૈતર વસાવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને આ નામ જાહેર થયા બાદ કોંગ્રેસના સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર Faisal Patel અને mumtaz પટેલે આ નિર્ણયથી નારાજગી દર્શાવી હતી. રાહુલ ગાંધીની જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશી, ભરૂચમાં પ્રવેશી, ત્યારે તેમને તેમાં ગેરહાજરી બતાવીને પણ એક નારાજગી દર્શાવી હતી, કારણ કે કોંગ્રેસના mumtaz patel અને Faisal Patel બંને લોકસભા સીટ લડવાની તૈયારી બતાવી રહ્યા છે. આજે પણ તેઓ બંને લોકસભા લડવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે, કોઈને કોઈ Tweet દ્વારા, કોઈને કોઈ નિવેદન દ્વારા. ત્યારે હવે ફરીથી bharuch લોકસભાનું જે રાજકારણ છે તે ગરમાયું છે, કારણ કે ફૈઝલ પટેલે ફરીથી એક Tweet કરી છે અને ટ્વીટમાં એવું લખ્યું છે કે "અભી નામાંકન મેં બહુત સમય હૈ." આ Tweet ખૂબ જ સૂચક એટલા માટે માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ પહેલાં પણ ફૈઝલ પટેલે હું તો લડીશના જે જાહેર માર્ગ પર બોર્ડ લગાવ્યા હતા અને પછી આ બોર્ડે ભારે ચર્ચાઓ જગાવી હતી, કારણ કે બોર્ડમાં પણ લખ્યું હતું કે હું તો લડીશ. ક્યાંથી લડશે, કેમ લડશે, કોની સામે લડશે એની કોઈ જ સ્પષ્ટતા નહોતી. સાથે સાથે mumtaz patel પણ મેદાનમાં હતા, તેમણે પણ અનેકો Tweet કરી અને છોટુ વસાવા સાથે પણ તેમણે મુલાકાતો કરી હતી, સમર્થન પણ મેળવ્યું હતું. અને હવે જ્યારે ચૈતર વસાવાનું નામ જાહેર થઈ ચૂક્યું છે, chaitar vasava પણ હવે મેદાને છે ચૂંટણીના પ્રચારને લઈને. એવા સમયે હવે જ્યારે ફૈઝલ પટેલનું આ Tweet સામે આવ્યું છે કે "અભી નામાંકન મેં બહુત સમય હૈ", ત્યારે આ Tweet સૂચક એટલા માટે માનવામાં આવી રહ્યું છે કે Faisal Patel હજી પણ લોકસભા લડવાની ઈચ્છા દર્શાવી રહ્યા છે. એવું કહેવાય રહ્યું છે કે લોકસભા સીટને લઈને ઉમેદવારી નોંધાવવાનો જે હજુ સમયગાળો બાકી છે, ત્યારે ફૈઝલ પટેલની આજે Tweet સામે આવી છે. Tweet પરથી એવું ચર્ચાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હજી પણ mumtaz patel અને ફૈઝલ પટેલમાં જે congress અને આપનું જે ગઠબંધન થયું છે અને ચૈતર વસાવાનું bharuch લોકસભા સીટને લઈને જે નામ અનાઉન્સ થયું છે તેને લઈને હજી પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે અને તેઓ પણ હજી પણ bharuch લોકસભા સીટ લડવા માટેની તૈયારી દર્શાવી રહ્યા છે, ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે હાલ તો તેમણે Tweet કરી દીધી છે અને વિવાદ પણ આના કારણે સર્જાઈ રહ્યો છે, ચર્ચાઓ જાગી છે, પરંતુ હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે faisal patel હવે કયા પક્ષમાંથી લડે છે અને કયા પક્ષમાંથી તે ઉમેદવારી નોંધાવે છે. અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.